હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે એકદમ સરસ એવી ફરસી પૂરીની રેસીપી લઈને આવી છું. તો અત્યારે આપણે સાતમ ઉપર બનાવતા જોઈએ છીએ. તો મોંમાં એકદમ તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ભૂકો થઈ જાય, નાના મોટા સૌ ખાઈ શકે તેવી. તો હા, ચાલો આપણે મેંદાના લોટની ફરસી પૂરી લઈ આપણે બનાવીશું. તો અહીં અમે 1 કિલો જેટલો મેંદો લીધો છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા કને જીરું ઉમેરવાનું છે. તો મેં 2થી 3 ચમચી જેટલું આખું જીરું ઉમેર્યું છે. તમે આનામાં કાળા તલ પણ ઉમેરી શકો છો. હવે આ જીરું ઉમેર્યા બાદ હવે આપણે આમાં અધકચરા મરીનો પાવડર છે તે પણ 3 ચમચી જેટલા આપણે ઉમેરી દઈશું. તો એકદમ સરસ મરીથી એકદમ સરસ જે પૂરીનો સ્વાદ છે ખૂબ જ સરસ આવે છે. તમે ચાહો તો આમાં અજમો પણ ઉમેરી શકો છો, પણ મેંદાની પૂરીમાં આ મરી અને જીરાનો સ્વાદ જ ખૂબ સરસ લાગે છે. હવે આની અંદર આપણે 2થી 3 ચમચી જેટલી સોજી ઉમેરીશું. એનાથી એકદમ જે આપણી પૂરી છે એકદમ કરકરી થશે. તો હવે આ તમે જોઈ શકો છો 2થી 3 ચમચી જેટલી આપણે સોજી ઉમેરી છે અને એકદમ સરસ રીતે હવે આને આપણે બધા લોટમાં મિક્સ કરી લેવાનો છે. તો આ લોટ બાંધવાની જ ખૂબી છે. તો લોટ બાંધી જો સરખી રીતે બાંધશો તો જ આપણી પૂરી છે તે એકદમ સરસ રીતે ફરસી અને એકદમ સરસ રીતે સોફ્ટ બનશે. તો આ રીતે આપણે આવી રીતના વચ્ચે ખાડો કરીને આપણે ઘી લઈ લેશું. તો આમાં ઘીનું મોણ દેશું. તો ઘી અને તેલ બંનેનો મોણ આપવાનો છે. તો તમે ચાહો તો તેલનો પણ આપી શકો છો. અહીંયા મેં 2થી 3થી 4 ચમચી જેટલું ઘી લીધું છે અને 3થી 4 ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. હવે તેલ નાખ્યા બાદ આપણે ઓછું લાગે તો આપણે વધારે પણ ઉમેરી શકીશું. તો હવે એકદમ સરસ રીતે આપણે બધા આપણે લોટમાં તેલ અને ઘીના મોણને મિક્સ કરવાનું છે. આપણે આમાં મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. તો તમે જોઈ શકો છો, જો ઓછું લાગે તો તમે આમાં ઉમેરી શકો છો. તો એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને બધું લોટમાં ઘી અને તેલ છે તે મિક્સ થઈ જવું જોઈએ. એટલે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો આ મુઠ્ઠી વળે છે. આ રીતના આપણા લોટ બંધાઈ જાય છે. તો આ રીતનો આપણે મોણ એડ કરવાનો છે. હવે થોડું થોડુંક પાણી ઉમેરી અને એકદમ સરસ રીતે લોટ બાંધી દેવાનો છે. તો લોટ નહીં બહુ કઠણ અને નહીં બહુ સોફ્ટ તેવો લોટ બાંધીશું, તેથી આપણી પૂરી છે તે એકદમ સરસ રીતે ફરસી બનશે. તો એકદમ સરસ રીતે આપણે થોડું થોડું લોટ પાણી એડ કરતા જઈને આ રીતનો આપણે સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે નથી કઠણ અને નથી એકદમ ઢીલું, આ રીતનો આપણે લોટ બનાવી લઈશું. હવે આપણે લોટ બંધાઈ જાય પછી આપણે અહીંયા 2 ચમચી જેટલું ઘી લેશું અને 2 ચમચી જેટલું તેલ લેશું. હવે આની અંદર આપણે ચોખાનો લોટ હોય તો તમે ઉમેરી શકો છો. મેં અહીંયા મેંદો જ લીધો છે, તો એ 2થી 3 ચમચી જેટલું આપણે મેંદો લેશું. તો આ રીતે એકદમ સરસ રીતે એની પેસ્ટ બનાવી લેશું. એટલે સાતમ આઠમ છે, આપણે તો સાતમના આપણે શીતળા સાતમના ઠંડુ બનાવતા હોઈએ છીએ. તો તમે શું બનાવો છો અને તમે કઈ રીતે ફરસી પૂરી બનાવો છો તો મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને મારી રેસીપી તમને કેવી લાગે છે તો પ્લીઝ તમે કમેન્ટમાં જણાવી અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો આ રીતે આપણી સ્લરી બની ગઈ છે. તો હવે આપણે અહીંયા મેંદાના લોટમાંથી એક લુવો લઈ અને આ રીતે પૂરી બનાવી લેશું. તો મોટો આપણે આ રોટલી જેટલું જ આપણે અહીંયા રોટલી જેટલું આપણે વણવાની છે. તો હવે જો આ વણાઈ ગયા બાદ આપણે જે સ્લરી આપણે તૈયાર કરી હતી મેંદાના લોટની અને ઘીની, તેને આના ઉપર લગાડી દેશું.
તો આ જ ખૂબી છે જે બનાવવાની. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ રીતે આપણે આમાં લગાડી અને એકદમ સરસ રીતે ટાઈટ રોલ વાળવાનો છે. તો એકદમ કિનારીએ કિનારીએ લાગી જાય તે ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો જે આપણા પડ છે તે એકદમ સરસ છૂટા પડી જશે. તો હવે એકદમ ટાઈટ છે તેનો રોલ વાળી લેવાનો છે. તો આ રીતે આપણે રોલ વાળી, હું આગળ બીજી રીત પણ બતાવવાની છું, તો તમે સ્કીપ કર્યા વગર વિડીયો જરૂરથી જોજો. તો હવે એકદમ સરસ રીતે આ ટાઈટ રોલ વળી ગયો છે. હવે આ ચપ્પુના મદદથી આપણે આના મીડિયમ સાઇઝના કટકા કરી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે બધા મીડિયમ સાઇઝના કટકા કરી લેવાના છે. તો એક જ સાઇઝની પૂડી બનીને તૈયાર થશે. તો આ રીતે એકદમ સરસ રીતે કટકા થઈ જાય પછી આપણે હાથેળીના મદદથી આવી રીતના ઊભો લોયો રાખી તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આવી રીતના બસ આ રીતના આપણે કરી દેવાના. જો છેડો છે તેને આપણે દબાઈ લઈશું, જેથી છેડો છે તે આપણે છૂટે નહીં. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પડવાળી આપણી પૂડી બનીને તૈયાર થશે. તો બારે બજારમાં દુકાનોમાં મળતી હોય એનાથી પણ સારી આપણી ઘરે બનાવી શકીએ છીએ. તો હવે આની રીતે આપણે મીડિયમ સાઇઝની બધી પૂડી વણી લેશું. તો તમે જોઈ શકો છો આ જ રીતે. અને તમે બધી મારા રેસીપી તમે કયા ગામથી કયા શહેરથી જોઈ રહ્યા છો તો તે પણ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝની આપણે પૂડી વણી લેવાની છે. આ જ રીતના મેં અહીંયા બે મોટી રોટલી વણી લીધી છે. હવે તેના ઉપર આપણે સ્લરી લગાડી લેશું. તો પહેલાં બનાવી હતી એનાથી આ જુદી રીત છે થોડીક. તો હવે સ્લરી લગાડ્યા બાદ એકદમ સરસ રીતે કિનારીએ કિનારીએ લગાડી દેવાની છે, જેથી આપણા પડ છે તે છૂટા ન પડે. હવે એના ઉપર આપણે બીજી રોટલી વણીને આના ઉપર એ રાખવાની છે. તમે ચાહો તો 4 પડ પણ કરી શકો છો. આપણે અહીંયા 2 પડ જ કરીશું. તો આ રીતે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો બધી જગ્યાએથી આપણે આ રીતે કવર કરી લીધું છે. તો હવે આપણે બીજી રોટલી વણેલી હોય તેને આપણે એની ઉપર એ રાખી દઈશું. મેં કીધું આ પ્રમાણે તમે 4 પડ પણ કરી શકો છો. આવી રીતના સ્લરી લગાડતા જઈને 4 રોટલી રાખી અને પછી આપણે ટાઈટ રોલ વાળી અને તે રીતે પણ તમે બનાવી શકો છો. પાછો આના ઉપર આપણે સ્લરી લગાડી દેવાની છે. તો એકદમ સરસ રીતે આપણા ખાખરા પૂરી જેવી એકદમ સરસ જેવા આપણા પકવાન ઘણી વખત આપણે બનાવતા હોય છે તે રીતની બહુ જ સરસ એવી સ્વાદમાં આ પૂરી બનીને તૈયાર થશે. તો તને આ ચાય સાથે તમે સર્વ કરી શકો છો, નાસ્તામાં પણ સર્વ કરી શકો છો. તો આ રીતે એકદમ સરસ રીતે સ્લરી આમાં પણ લગાડી દેશો અને એવી જ રીતના આપણે અહીંયા ટાઈટ રોલ વાળી દેવાનો છે. તો હવે ટાઈટ રોલ વાળ્યા બાદ હવે આપણે એકદમ સરસ રીતે ટાઈટ વાળવાનો છે, કેમ કે જો આપણે ટાઈટ રોલ નહીં વાળી તો તેના પડ છે તે છૂટા પડી જશે અને સ્લરી પણ ખૂબ જ સરસ રીતે લગાડવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે રોલ વાળી દીધો છે. હવે પાછા ચપ્પુના મદદથી આપણે પહેલાં બતાવ્યું એ જ પ્રમાણે ચપ્પુ મદદથી આપણે આ રીતના એક સરખા લોયા કાઢી લઈશું અને પછી આપણે એવી જ રીતના પૂડી વણી લઈશું. આ થોડીક મોટી થશે અને ઓ થોડીક નાની થશે. આમાં 2 પડ થઈ ગયા છે તેના માટે. તો આ રીતના તમે કરી શકો છો. તો બહાર બજારમાં તમે તમને આગળ બતાવ્યું એનાથી પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એકવાર વખત આ જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો આ રીતે આપણા પડ દેખાય છે. આ રીતે ઊભું હોય તેને આ રીતે લોહીને દબાઈ દેવાનું અને છેડો છે તેને પણ એકદમ સરસ રીતે દબાઈ દેશું જેથી તે છૂટે નહીં. હવે મીડિયમ સાઇઝની આવી રીતના પૂરી તળી આપણે વણી લેવાની છે. અને આ હું વણું છું ત્યાં સુધી મેં અહીંયા તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે બધી પૂરી છે તેને વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો તે આ સાઇઝમાં થોડી મોટી બની છે. તો આપણે અહીંયા 2 પડની બનાવી હતી તેના માટે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તમને પડ પણ દેખાવા લાગ્યા છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલમાં આપણે સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે પૂરીને તળી લેશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે તેલનું ટેમ્પરેચર આવું જ રાખવાનું છે, નથી એકદમ સ્લો, નથી એકદમ તપેલું. તો આ રીતે આપણે બધી પૂરી તળી લેવાની છે. તો તમે કઈ રીતે બનાવો છો ને જરૂરથી જણાવજો. અને પ્લીઝ તમે વિડીયો જો ગમતું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. લાઇક કરશો અને સબસ્ક્રાઈબ કરશો તો તેના પૈસા તમને લોકોને નથી લાગવાના, તો તમે લાઇક કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે. હજી પણ થોડીક વખત આપણે હજી 2 મિનિટ જેટલી આપણે એકદમ સરસ રીતે પૂરીને તળી લેશું. તમે જોઈ શકો છો, હજી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પૂરીને તળી લેવાની છે. તો તૈયાર છે એકદમ સરસ એવી આપણી ફરસી પૂરી. તો એકદમ જો મોઢામાં નાખતા અને એકદમ સરસ રીતે ઓગળી જાય અને આ નાના મોટા સૌ ખાઈ શકે તેવી આપણી પૂરી બનીને તૈયાર છે. અને એકદમ સરસ રીતે ચૂરો ચૂરો થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે સોફ્ટ બની છે. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.